હનુમાન બાહુક શ્લોક નંબર ચાલીસ. બાલપને સુધે મન રામ સન્મુખ ભયો, રામ નામ લેત માંગી ખાત ટુકટાક હો. પરયો લોક રીતિ મેં પુનિત પ્રીતિ રામ રાય, મોહ બસ બેઠો તોરી તર્કી તરાક હો. ખોટ ખોટ આચરણ આચરત અપનાયો, અંજની કુમાર શોધ્યો રામ પની પાક હો. તુલસી ગુંસાઈ ભયો ભોંડ દિન ભૂલ ગયો, તાકો ફલ પાવત નિદાન પરિપાક હો. મેં કછઉ કહું એક બલ મોરે, તુમ હરિ જઉ સને છૂટી તોરે. બાર બાર માંગઉ કર જોરે, મનુ પરિહરે ચરણ જની ભોરે. પદ પખારી જલપાન કરી આપું સહિત પરિવાર, પિતર પારું કરી ઉદય પ્રભુ કૃપા સે હો ગયા સંસાર પાર. ભાવાર્થ: હું બાળપણથી જ શુદ્ધ મનથી શ્રી રામજીના શરણાગત થયો. હું રામ નામ લેતો અને રાંધેલા અન્નની ભિક્ષા માંગીને ખાતો હતો. પછી યુવાવસ્થાના લોકરીતિમાં પડીને સંસારના મોહવશ થઈને મેં શ્રી રામચંદ્રજીનો પવિત્ર પ્રેમ ભૂલાવી દીધો. મારા આ દુરાચરણ વખતે પણ અંજની કુમારે મને અપનાવ્યો અને શ્રી રામચંદ્રજીના હાથે મને સુધારાવ્યો. હું તુલસીમાંથી તુલસી ગોસાઈ થયો. મેં આ પ્રતિષ્ઠા પામીને મેં પાછળના ખરાબ દિવસો ભૂલી ગયો. આખરે હું એ જ ખરાબ ફળો ભોગવી રહ્યો છું. જય શ્રી રામ, જય બજરંગબલી.